ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? વીરાદિત્ય પાણી પીવે છે. વીરાદિત્ય વીરાદિત્ય પાણી પીવે છે, ભૂ પીવે છે વીરાદિત્યને. અને હું બસ હવે વાસણ ઉટકીશ અને રાતે હું બનાવવાની છું રગડા પેટીસ, તો એના માટે વટાણા કાઢ્યા છે ને વટાણા પલાળવાના છે. તો કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હા હા દીકુ, હે તું તાતું તે આ અત્યારમાં વીરાદિત્યએ ચોકલેટ ખાઈ લીધી છે આખી. અને હવે અહીંયા બસ એને ઈ ભલા, સોફો ભલો, ન્યૂઝપેપર ભલું અને ટીવી ભલું, બાકી બધા જે કરે. વ્લોગ તો કોઈ દી એને બનાવવાના જ નહીં. હું ને હું આવ્યા રાખું અને બધા બોર થાય ખોટે ખોટા. તો ચાલો હવે રાતે હું બધાને બતાવીશ રગડા પેટીસની રેસીપી મસ્ત. વીરાદિત્યના પપ્પા સાથે બહાર જાય છે તો ભાઈ છે ને ગાડી સાફ કરે છે. સરખી કરજે હો સાફ. લાવ આપી દે, થઈ ગઈ. લાવ.
અહીંયા કરી નાખ સીટ, અહીંયા અહીંયા કરી નાખ.
કરી નાખ્યું કે થઈ ગયું કે? હું આ હા હું લઈ લઈશ હો, તું જા. શૂઝ પડી ન જાય, થોડુંક મોટું થઈશ. ટાટા. મારે આવું છે, મારે આવું છે. પાછળ બે જાઓ, જલ્દી આવજે હો તું. See you. Aditya બહાર વયો ગયો છે અને મારે આજે એટલું બધું કામ પડ્યું છે ને મને કંઈ કામ કરવાનું મન જ નથી થતું આજે. જો ફળિયામાંય બધું પડ્યું છે, રેડ ફેડ, અંદર ઘરમાંય તે ક્યાંય જગ્યા નથી અને વાગી ગયા છે બાર. એટલે હવે રસોઈ સિવાય કંઈ બીજો ઓપ્શન છે નહીં મારી પાસે. જો આ રૂમમાં બેડશીટ ચેન્જ કરવાની છે, આ બેગ હવે મૂકવાની છે અંદર, કબાટ એ ખુલ્લા પડા હે, બહુ કામ છે. અહીંયા વાસણ મારી રાહ જોવે છે ક્યારના, દિવ્યા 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 પુકાર રહે હે, પુકાર પુકાર કે सूख गए हैं तो अब तो धोने ही पड़ेंगे. ये चाय की तपेली तो मेरी तरह बिल्कुल सूख गई है पूरी तरह से. तो बस હવે चुटकियों में काम निपटाऊंगी और सबको दिखाऊंगी कि कितने बजे मैं फ्री हुई हूँ. તો અત્યારે બાર વાગ્યા છે. હવે હું બધું કામ મસ્ત કરીને બતાવીશ કે કેટલા વાગે હું ફ્રી થઈ. હજી મારે રસોઈ બાકી, કચરા પોતા બાકી, વાસણ બાકી, કપડાં બાકી, બધું કામ બાકી છે. જો કપડાં મશીનમાં પડ્યા છે, હજી ધોવાના બાકી છે. બસ પાછળનું ફળિયું તો ચોખ્ખું જ છે.
તો ચાલો ચલતે હે કામ પે. કામ તો મારું કંઈ થયું જ નથી, પણ જમવાનું તો થઈ ગયું છે, જમવા બે જાય. વીરાદિત્ય આવી ગયો બારેથી એના પપ્પા સાથે. શું લઈને આવ્યો વીરાદિત્ય તું? બંને હાલ બે જા રોટી ખાવા, તારી ચેર ઉપર બેસી જા. કેવું લાગ્યું જમવાનું? સારું બનાવ્યું કે હજી નથી ખાધું?
જોવામાં તો લાગે સારું.
ભીંડાનું શાક અને અમારે ઘરમાં તો ખાકટી આવી ગઈ, કાચી કેરી, વઘારેલા દાણા છે, છાશ છે, પાપડ છે અને વીરાદિત્ય તો બનાના વાળી કેરી. તો ચાલો જમવા. ગાઈસ, મેરા સારા કામ સમાપ્ત હો ચુકા હે. તો મારું બધું કામ ફિનિશ થઈ ગયું છે. તો હવે જોઈએ કેટલા વાગ્યા. જો બધું ઘર સાફ થઈ ગયું છે સરસ, બાર ફળિયામાં સરસ કરી નાખ્યું છે, કચરા પોતા થઈ ગયા છે, કિચન સાફ થઈ ગયું છે અને હવે સૂઈ જવાનું. તો હવે તમને લોકોને બતાવું, આને પોતું આમ કરીને આમ નાખ દેવાનું. જોઈએ હવે કેટલા વાગ્યા, કેટલા વાગે હું ફ્રી થઈ. અઢી વાગ્યા છે, અઢી વાગે હું ફ્રી થઈ, કેમ કે આજે મને કંઈ કામ કરવાનું મન જ નહોતું થતું, નકર તો અઢી વાગે હું સૂઈ પણ ગઈ હોય. જો ફળિયામાં તો હજી એવું ને એવું પડ્યું છે થોડું ઘણું, કેમ કે વીરાદિત્ય બેટ ને બોલ બસ એના તો બધે ફરતા જ હોય. તો બસ હવે સૂઈ જાય ઘડીક વાર, શરીરને પણ આરામ દેવો પડે તો જ પછી બીજી વાર આપણે કામમાં હેલ્પ કરે. બારી બાયણા બંધ કરી દે, અહીંથી બિલાડી આવી જાય છે ને હારી. એક દી તો લીટર એક દૂધ પી ગઈ મારી બેટી. વીરાદિત્ય વીરાદિત્ય રોવે છે, સૂઈ જવું છે હવે. બે બાજુ અમારે ફળિયું છે ને બે બાજુ અમારે દરવાજા છે. એમાં ડેરી મિલ્ક ફિનિશ થઈ ગઈ છે ભાઈ, ડેરી મિલ્ક નથી, એને ડેરી મિલ્ક ખાવીશ અત્યારે. હાલ જો આટલી વારમાં તો કેવો બેડ કરી નાખ્યો, કેવો મસ્ત મેં કર્યો હતો બેડ, બેડશીટ વીખી નાખી. વીરાદિત્ય ખોટે ખોટો રોમાં, હાવ ખોટું રોમાં. કાજુ તો ભાઈને ખાવા નથી. એટલે આ કાજુ છે દીકુ, હાલો કાનો કરે હો, હું મારીશ.
શું ખાવું તું તારે? હમ તોડી નથી દેવાની, ખાવાની નથી કઈ, નથી ખાવી ને મૂકી દો, નથી ખાવી એને.
ખોટાડો ખોટાડો હાવ.
માલ દીકલા નોઝી આવી ગયું. હાલ આવતો ઉપર આવતો રે. ડેરી મિલ્કનો ચાહક થયો મારી જેમ. મને ડેરી મિલ્ક બહુ ભાવે, વિલાદિત્યને પણ બહુ ભાવે. એ શું છે? એ શું છે? ડેરી બોલ, ડેરી બોલો ભાઈ, ડેરી મિલ્ક નહીં. એને આપો ને, કે ને મને આપો ને. એમ નહીં લે ભાઈ, આખી લે. મને તો દે થોડીક, મને થોડીક આપને, મેં તને આપી ને આખી, તો મને આપને થોડીક. Thank you Veeraditya, thank you, thank you કહી દે.
ફિનિશ ફિનિશ.
લાવો ફ્રીજમાં ફિનિશ ફેંકી દો. હાલો ફિનિશ થઈ ગઈ. હા હાલે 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 રોટલા. નાટક તો જોઈએ ને. ફિનિશ થઈ ગઈ. હવે હું બનાવવાની હતી રગડા પેટીસ, અને રગડા પેટીસ બનાવવાનું રહી ગયું એક બાજુ, અને હવે ચાલુ કર્યા છે થેપલા બનાવવાનું. જો વટાણા બફાઈ ગયા છતાંય રગડા પેટીસ ન બની. એનું એક કારણ હતું કેમ કે વીરાદિત્યના પપ્પાના જે ફ્રેન્ડ છે એ કે કે ભાભી આજે હું ગુરુવાર રહ્યો છું ને મારે રગડા પેટીસ ખાવી છે, તો તમે આજે નહીં કાલે બનાવો, હું કાલે રગડા પેટીસ ખાવા આવીશ. તો હવે રગડા પેટીસ થઈ કેન્સલ. તો પછી હવે બનાવું છું થેપલા બનાવું છું. સૂકી ભાજી રેડી છે, આ અડધું બટું બટેટું વીરાદિત્ય માટે છે. બસ હવે થેપલા બનાવીને ખાઈ લે, બીજું તો શું થાય.
ક્યાં ગયો વીરાદિત્ય? વીરાદિત્ય
વીરાદિત્ય નથી,
શું બનાવો?
થેપલા. રગડો થયો કેન્સલ.
વાહ,
દીપભાઈ આવ્યા ને તો કે મારે રગડો ખાવો, કાલ બનાવજો, પણ કાલ તો શિવરાત. જો વટાણા પડ્યા બાફેલા પડ્યા છે.
થેપલા, સૂકી ભાજી.
સૂકી ભાજી બનાવીશ. કોઈ દી વિડીયોમાં આવે જ નહીં, જાણ નજર લાગી જવાની હોય એમ.
મન પછી નજર ઉતારવી પડે, ખબર ને, તાવ ને એવું આવે.
કાંઈ કાંઈ આવતું નથી, કાંઈ કોઈ નજર લાગે એમ નથી. ધોરા આવ્યા આવે તો. વીરાદિત્ય ગયો ભૈલુભાઈ ઘરે હલ્યો.
બોલાવો ને.
હમણાં બસ આવે જ છે, તેડી આવું.
દ્રાક્ષ તો મૂકી દે ધોઈ. ચોકલેટ ખાવી છે મારે. બધું વેર વિખેર કર્યું છે પાછું.
બધો લગ્નનો સામાન હવે મૂકું છું. પેટી પલંગ આખો ખોલી
શું કરવું તારે? સિત્તેર ટકા બધું મુકાઈ ગયું છે, આ બધું હજી પડ્યું છે. હવાર પડશે કદાચ એવું લાગે છે.
ખબર ન પડે. બસ હવે આ એક બેગ જ મૂકવાની
તું શું કરે વીરાદિત્ય?
તો મળી જાય.
કેમ થાય એવું પડશે? એ એવડી એમથી ખુરશી. શું કરે મમ્મી?
કર તું આમ કર. તો બસ જો કામ બધું થઈ ગયું, નહીં ગયું મસ્ત ચોખ્ખું. અહીંયા બેગ પડી હતી બે મહિનાથી લઈ લીધી છે. બસ હવે આ જે આવું બધું પડ્યું છે. અહીંયા બેડશીટ એટલે મેં નથી પાથરી, કેમ કે મેં નીચેની બેડશીટ પણ ધોવા માટે નાખી છે. બસ ને મારી લીધું ને હું માર્યું બિચારાને રોવડાવ્યો. શું કર્યું અહીંયા તો મારી શું માર્યું? તું મારી લે ને તાર હાથ નથી. હમ હાથ કરી દેવાનું, હાથ કરી દે, હાથ હાથ આમ જો, હાથ કરી દે, કરી દે. આમ જો હું મારું, આગો જા, જોજો જોજો મારું, આગો જા, આગો જા. એ માર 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 માર, જલ્દી માર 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 એમ કરે. ચાલો બાય બાય કહી દે. એમ ના કરો ને બિચારાને, બાય કહી દે. આમાં બાય બાય કહી દે. લોહી પીવો મને.
હાથ કર દે, ઊભો થા. આલે આ માર, આ માર, એટલે મારે જ નહીં. હાલે આ માર, માર, ઊભો થા, માર.
આજે આવી જાય.
હા, ઈ માર,
આજે આવી જાય.
માર, હજી માર. વેવા દે ને. આલે માર. યે, માર માર વીરાદિત્ય માર. બસ આ બિચારાને લોહી નો પીવો. બધાને બાય બાય કહી દે,
માપો માપો મા
બાય કહી દે, બાય. હું આપું ચશ્મા? ચશ્મા હાલ, ક્યાં ગયો ચશ્મા?
તાયુ
અરે અરે,
ક્યાં ગયો?
પેરી લાલ.
હવે પહેરીને બાય બાય કહી દે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. બાય કહી દે
બાદા દાયુ
Everybody bye.
કે લાઈક કરો, શેર કરો, કહી દે, સબસ્ક્રાઇબ કરો. ચશ્મા પહેરીને કહી દેજો. પહેરી લે, પહેરી લે, પહેરી લે, પહેરીને કહી દે. પહેર, બસ કહી દે, સબસ્ક્રાઇબ કરો. Thank you, bye. ચાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા ખતમ કરીને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો વીરાદિત્ય, એકનો કાચ છે ને એકનો નથી. એ કેવું પહેર્યું તે? હા હા હા, કેવું પહેર્યું? હે, શું થયું? હે?